નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર અને આંકડાશાસ્ત્ર વિષય, જેનું ચેપ્ટર નંબર છ ક્રમચય અને સંચય, એના ઉદાહરણ નંબર ચોવીસ ની આજે આપણે ચર્ચા કરવાના છે. આના પહેલાના વિડીયોની અંદર આપણે ઉદાહરણ નંબર ત્રેવીસ સુધી ચર્ચા કરી ચૂક્યા છીએ. જો વિડીયો તમે ના જોયો તો જોઈ લેજો, અને જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આગળ શેર કરજો. તો અહીંયા ઉદાહરણ નંબર ચોવીસ, ઉદાહરણ નંબર ચોવીસ ની અંદર આપણને કીધું છે કે બાવન પત્તાના ઢગલામાંથી, એટલે કે પત્તા કેટલા હોય ટોટલ? બાવન. એના ઢગલામાંથી શું કીધું છે? બે પત્તા પસંદ કરવામાં આવે છે. એટલે કે બાવન માંથી લેવાના કેટલા છે? બે પત્તાને સિલેક્ટ કરવાના છે. તો આ બંને પત્તામાં પેલું આપણને કીધું છે કે એક પત્તું શું કીધું છે? એક પત્તું ચહેરા વાળું અને એક પત્તું કેવું કીધું છે આપણને? ચહેરા વગરનું. કેટલી રીતે પસંદ કરી શકાય? હવે ટોટલ બાવન પત્તાની અંદર ચહેરા વાળા પત્તા કેટલા આવે? કેટલા જણાને ખબર? બાવન પત્તાની અંદર પત્તો તો બધા જોયો જ હશે, તો એમાં ચહેરા એટલે કે મોઢાવાળા પત્તા કેટલા આવે? ચહેરા વાળા બાર. એક રાજા, રાજાના કેટલા પત્તા હોય? ચાર. રાણીના કેટલા હોય? ચાર. અને ગુલામ, બરાબર? તો એમ ટોટલ કેટલા પત્તા થાય છે ચહેરા વાળા? બાર, ચાર ચાર કરીને. તો અહીંયા આપણને એવું નથી કીધું કે ફલીનું હોય કે કાળીનું હોય, સમજાય છે? આપણને એવું કઈ કીધું નથી કે રાજાનું હોય કે રાણીનું હોય. અહીંયા આપણને એવું કીધું છે ખાલી એક પત્તું ચહેરા વાળું. એનો મિનિંગ કે ચહેરા વાળા કેટલા હોય? બાર માંથી એક પત્તું આવશે ગમે ચહેરા વાળું. કોણ આવી શકે? રાણી આવી શકે, ગુલામ આવી શકે અથવા તો રાજા. એ બાર માંથી કોઈ પણ એક આવશે, સમજાય છે? કારણ કે આપણને કેટલા લેવાના કીધા છે? એક જ પત્તું લીધું કીધું છે ચહેરા વાળું. એટલે બાર પત્તામાંથી શું આવશે? એક. અને એટલે શું થાય? ગુણાકાર. બાકીના શું કીધું છે? એક પત્તું શેમાંથી લેવાનું છે? ચહેરા વગરનું. તો ટોટલ ચહેરા વાળા પત્તા કેટલા છે? બાર. ચહેરા વગરના કેટલા થાય? બાવન માંથી અડતાલીસ બાદ કરો એટલે કેટલા મળે?
બાવન માંથી બાર બાદ કરો એટલે કેટલા મળશે? ચાલીસ. સોરી, તમારે ચહેરા વાળા બાર છે અને અહીં ચહેરા વગરના કીધા છે. એનો મિનિંગ કે બાવન ટોટલ પત્તા છે, એમાંથી ચહેરા વાળા આપણે શું કરી દેવાના? બાદ કરી દેવાના. તો બાકીના જે પત્તા હોય એ કેવા હોય? ચહેરા વગરના. તો એ ચાલીસ માંથી કોઈ પણ એક આવે. સમજાય છે? તો બાર સી વન એટલે શું થાય? બાર. અને ચાલીસ સી વન એટલે શું થાય? ચાલીસ. તો આનો જવાબ શું મળશે આપણને? કુલ પસંદગી કેટલી મળશે અહીંયા? કુલ પસંદગી કેટલા મળશે? ચારસો એસી. ખબર પડી બધાને? તો પેલા સમજવાનું કે અહીંયા શું કીધું છે. ચહેરા વાળું કીધું હોય તો આપણે ચહેરા વાળા પત્તા ટોટલ બાવન પત્તાની અંદર કેટલા હોય એમાંથી એક પત્તું લેવાનું, ચહેરા વગર. ના તો ચહેરા વાળા બાદ કરી દેવાના બાવન માંથી, બાકી બધા ચહેરા વગરના છે તો એમાંથી એક પત્તું લેવાનું. હવે બીજું જોઈએ. બીજામાં એમ કીધું છે બંને પત્તા જુદા જુદા રંગના. અહીંયા શું કીધું છે? બંને પત્તા જુદા જુદા રંગના. હવે હું જેને પૂછું એને જવાબ દેવાનો. હવે આખા બાવન પત્તાની અંદર કેટલા રંગ હોય? રંગ બાવન પત્તાની અંદર કેટલા રંગ હોય? હે, કયા કયા? બાવન પત્તાની અંદર કેટલા રંગ હોય? કયા કયા? બે. બધાને બે જ આવડે. બાવન પત્તાની અંદર કેટલા રંગ હોય? અય તને કહું બે. બાવન પત્તાની અંદર રંગ કીધું હોય તો બે હોય, પણ પ્રકાર કીધા હોય કે બાવન પત્તાની અંદર પ્રકાર કેટલા હોય ટોટલ? ચાર. સમજાય છે? પ્રકાર એટલે કે ફલી, પછી કાળી, લાલ અને ચરકટ. સમજાય? આ ચાર પ્રકાર થયા. પણ રંગ કેટલા હોય ટોટલ? બે. એક લાલ કલર હોય છે અને એક કાળો રંગ હોય. આ બે જ રંગના ટોટલ છવ્વીસ છવ્વીસ પત્તા હોય. તો અહીંયા આપણને બંને પત્તા શું કીધા છે? જુદા જુદા રંગના. એનો મિનિંગ કે એક લાલ રંગનું હશે અને બીજું કાળા રંગનું હશે. ખબર પડી? અહીંયા બંને પત્તા જુદા જુદા, બે પત્તા તો સિલેક્ટ કરવાના છે આપણે. પસંદ શરૂઆતમાં જ કહી દીધું કે બાવન પત્તામાંથી, બાવન પત્તાના ઢગલામાંથી પત્તા કેટલા પસંદ કરવાના છે? બે. તો છવ્વીસ માંથી આવશે. આ લાલ રંગના હશે. આ કયા રંગના હશે? લાલ રંગના. અને આ કયા રંગના હોય? છવ્વીસ બીજા કાળા રંગના. સમજાય છે? તો એ પણ છવ્વીસ હોય. તો છવ્વીસ સી વન ગુણ્યા છવ્વીસ સી વન, એટલે કે લાલ રંગનું હોય અને એક કાળા રંગનું હોય. તો છવ્વીસ ગુણ્યા છવ્વીસ કરો, જે આવી જવાબ.
છસો છોતેર. તો આ આપણને મળી ગયા બીજા પ્રશ્નનો જવાબ કે બંને પત્તા કેવા રંગના હોય? જુદા જુદા રંગના. હવે એક જ રંગના કીધું હોય તો કાળી આવી શકે અથવા તો કાળા રંગના આવી શકે અથવા તો લાલ રંગના. પણ આપણને કેવા રંગના કીધું હતું? જુદા. હવે ત્રીજામાં શું કીધું છે એ જોઈએ. તો ત્રીજાનું આ કીધું છે કે બંને પત્તા એક જ પ્રકારના, બંને પત્તા એક જ પ્રકારના કેટલી રીતે પસંદ કરી શકાય? બંને પત્તા એક જ પ્રકારના, પ્રકાર કેટલા હોય? એક જ પ્રકારના હોય. તો મેં હમણાં કીધું કે પત્તાની અંદર ટોટલ ચાર પ્રકાર હોય. તો અહીંયા બંને પત્તા એક જ પ્રકારના હોય એનો મિનિંગ કે ચરકટના. પેલા અહીંયા આપણે માની લઈએ કે ફલ્લી લઈ ગયા. ફલ્લીના કેટલા પત્તા હોય ટોટલ? તેર. બધાના ચારે ચારના કેટલા હોય? તેર તેર હોય. તો તેર માંથી શું આવશે? બે પત્તા આવશે. અહીંયા શું કીધું છે? બંને પત્તા એક જ પ્રકારના, એટલે કે ફલ્લીના બંને પત્તા હોય. અથવા હવે કઈ લઈશું આપણે? કાળી. કાળીના કેટલા હોય? તેર. તો તેર માંથી શું આવશે? બે. અથવા હવે આવે લાલ, તો એના પણ કેટલા હોય? અથવા એ લખવાનું એટલે ખબર પડે, તેર સી ટુ. અથવા હવે કયું વધ્યું છેલ્લે? ચરકટ, બરાબર. એના પણ કેટલા પત્તા હોય? તેર. તેર માંથી બે. મેં અહીંયા કયા શબ્દનો યુઝ કરતો જાઉં છું? અથવા અથવા, કારણ કે આપણને ખબર નથી કે કયા પ્રકારના બંને પત્તા હશે. તો આપણે માની લઈએ કે ચાર જે આપણે ચાર પ્રકાર છે, તો એમાં પેલા ફલી, ફલીમાંથી બે પત્તા આવી શકે, અથવા તો કાળીના તેર પત્તામાંથી બે આવી શકે, પછી લાલના તેર પત્તામાંથી બે આવી શકે, અથવા ચરકટના તેર પત્તામાંથી બે આવી શકે. તો તેર સી ટુ એટલે કેટલા થાય? ઇઠ્યોતેર. કેટલા થાય છે? તેર ગુણ્યા બાર ભાગ્યા બે કેટલા થાય? ઇઠ્યોતેર. બધાનો જવાબ કેટલો આવશે? અહીંયા અથવા કીધું એટલે શું થાય? સરવાળો. ઇઠ્યોતેર વત્તા શું આવશે? ઇઠ્યોતેર વત્તા ઇઠ્યોતેર. એટલે આનો જવાબ આપણને કુલ પસંદગી કેટલી મળશે? આ બધાનો સરવાળો કેટલો થાય છે ભાઈ? ત્રણસો ને બાર. કુલ પસંદગી આટલી થશે, ત્રણસો ને બાર પ્રકારે. આ હતો આપણો ઉદાહરણ નંબર તેર, સોરી ઉદાહરણ નંબર ચોવીસ. હવે ઉદાહરણ નંબર પચીસ આપણે જોઈએ. તો કોઈને કઈ પ્રશ્ન છે આમાં? બસો ચોત્રીસ નંબરના પેજ ઉપર આપેલી છે. તો ઉદાહરણ નંબર પચીસ ની અંદર કીધું છે, કથન નામનો બાળક આઈસ્ક્રીમ કોનની નવ જુદી જુદી ફ્લેવરમાંથી હવે તો અહીંયા સમજવાનું ઈ છે, ટોટલ કેટલી ફ્લેવર આપેલી છે? નવ. બાળકને, કતન નામનો બાળક છે, નવ માંથી કેટલી ફ્લેવર પસંદ કરવા માંગે છે? પાંચ જુદી જુદી ફ્લેવરના આઈસ્ક્રીમ કોન પસંદ કરવા માંગે છે. એટલે કે નવ માંથી તો પાંચ પસંદ કરવા માંગે છે. તો જો તે ચોકલેટ ફ્લેવર પસંદ કરવા માંગતો જ હોય, હવે ટોટલ અહીંયા આપણને નવ ફ્લેવર આપેલી છે, એમાંથી પસંદ કેટલી કરવાની છે એને? પાંચ. એટલે કે પાંચ કોન તો એને પસંદ કરવાના જ છે નવ માંથી ગમે, પણ એમાં એક તો એને ચોકલેટી તો ફેવરિટ છે, એટલે ચોકલેટ તો પસંદ કરશે કરશે ને કરશે ને. એને એમ જ કીધું છે, જો જો તે ચોકલેટ ફ્લેવર પસંદ કરવા માંગતો જ હોય તો પસંદગીના કુલ પ્રકાર જણાવો. હવે બુક બધાની બંધ, એટલે આપણને ખબર પડે. ટોટલ અહીંયા આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ કોનની ફ્લેવર કેટલી આપેલી છે? નવ. નવ માંથી એ પસંદ કેટલા કરવા માંગે છે? પાંચ. સમજાય છે? અને એમાંથી એક તો એ પસંદ કરી ચુક્યો છે, કયું? ચોકલેટ. એનો મિનિંગ કે કેટલા પ્રકારે પસંદ હશે? એક જ પ્રકારે, વન સી વન. તો અહીંયા વન સી વન, હવે એને પસંદ કરવાના કેટલા રહ્યા? ચાર. કેટલામાંથી પસંદ કરશે? આઠ. કારણ કે ટોટલ ફ્લેવર કેટલી હતી? નવ. એમાંથી એક ફ્લેવર એને પસંદ કરી લીધી, તો બાકીની આઠ ફ્લેવર માંથી કેટલી પસંદ કરવાની રહે? ચાર. સમજાણું? તો વન સી વન ગુણ્યા એટ સી ફોર, તો જે આવી આપણા દાખલાનો જવાબ. તો એક ગુણ્યા શું આવશે? એટ સી ફોર એટલે આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ, અને ભાગ્યા કેટલા કરવાના? ચોવીસ. ચોવીસ ભાગાકાર કરવાનો, એટલે કેટલો આવે? સિત્તેર. તો આનો આપણને પસંદગીના કુલ પ્રકાર કેટલા હશે? સિત્તેર પ્રકારે શું કરી શકે છે? પસંદ કરી શકે છે. નવ જુદી જુદી ફ્લેવર માંથી, સમજાય છે, પાંચ આઈસ્ક્રીમ કેટલા પ્રકારે પસંદ કરી શકે છે? સિત્તેર પ્રકારે. તો આ હતું આપણું ઉદાહરણ નંબર પચીસ. હવે જોઈએ ઉદાહરણ નંબર છવ્વીસ. કોઈને કઈ પ્રશ્ન? ઓકે, હવે ઉદાહરણ નંબર છવ્વીસ જુઓ, એની રકમમાં ધ્યાન દેજો. શું કીધું છે કે એક વ્યક્તિ કોઈ એક કંપનીના જુદા જુદા દસ મોબાઈલ હેન્ડસેટમાંથી, મોબાઈલ કેટલા છે ટોટલ?
મોબાઈલ એની પાસે કેટલા છે? દસ હેન્ડસેટ છે. હેન્ડસેટ એટલે મોબાઈલ ફોન, બરાબર? એમાંથી ત્રણ મોબાઈલ પસંદ કરવા માંગે છે. ટોટલ કેટલા મોબાઈલ છે? દસ. એમાંથી પસંદ કેટલા કરવાના છે એને? ત્રણ, એટલે કે ત્રણ મોબાઈલ ખરીદવાના છે. પરંતુ અહીંયા શું કીધું છે? ખરીદવા ઈચ્છે છે, પરંતુ બે મોબાઈલ હેન્ડસેટ તે વ્યક્તિના બજેટમાં સમાય તેવા નથી. એટલે કે બે મોબાઈલની કિંમત કેવી છે? વધારે છે, જે એના બજેટમાં આવતું નથી. સમજાય છે? એનો મિનિંગ કે બે મોબાઈલ ખરીદી શકે નહીં. કેટલામાંથી? દસ માંથી. તો બે બાદ કરી નાખવાના દસ માંથી, તો વધ્યા કેટલા? આઠ માંથી કોઈ પણ ત્રણ મોબાઈલ ખરીદી શકે. સમજાય છે શું કહેવા માંગુ છું? અહીંયા તમને ચોખ્ખું જ કીધું છે કે ટોટલ આપણી પાસે હેન્ડસેટ કેટલા છે? દસ. એમાંથી વ્યક્તિ કેટલા ખરીદવા માંગે છે? ત્રણ. એટલે કે દુકાનમાંથી બહાર નીકળશે તો ત્રણ મોબાઈલ લઈને જ બહાર નીકળશે, પરંતુ બે મોબાઈલની કિંમત એટલી છે જેટલા એની પાસે પૈસા નથી. એનો મિનિંગ કે આ બે મોબાઈલ શું કરી નાખવાના? દસ માંથી બાદ કરી નાખવાના. એટલે વધ્યા કેટલા? આઠ. આઠ મોબાઈલ ફોન માંથી ગમે એટલી ત્રણ ખરીદી કરશે, ત્રણ મોબાઈલ. સમજાય છે? તો તે વ્યક્તિને ત્રણ જુદા જુદા હેન્ડસેટ ખરીદવા કુલ કેટલા વિકલ્પો હશે? તો અહીંયા છે, મેં કીધું કે આઠ માંથી કેટલી બાદ, આપણે દસ માંથી કેટલા મોબાઈલ છે હેન્ડસેટ બાદ કરી દેવાના? બે, કારણ કે બે આ એના બજેટમાં આવતા નથી. તો બે બાદ કરી દઈએ આપણે, તો આપણને હવે કેટલા મોબાઈલ વધ્યા આપણી પાસે? આઠ. આઠ માંથી કોઈ પણ ત્રણ મોબાઈલ ખરીદી શકે છે. તો અહીં લખવાનું કે કુલ પસંદગી, તો કુલ પસંદગી બરાબર એટ સી થ્રી. તો એટ સી થ્રી એટલે શું થાય? આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ભાગ્યા છ, એટલે કેટલા આવશે? છપ્પન. તો છપ્પન પ્રકારે મોબાઈલ પસંદ કરી શકે છે. તો આ હતું આપણું ઉદાહરણ નંબર ઉદાહરણ નંબર સત્યાવીસ. ઉદાહરણ નંબર સત્યાવીસ ની અંદર કીધું છે આપણને કે એક કંપનીમાં છ એન્જિનિયર, આપણને કેટલા આપેલા છે? બરાબર છ, અને મેનેજર બરાબર ચાર છે. તો છ એન્જિનિયર અને ચાર મેનેજર, ટોટલ કેટલા વ્યક્તિ થયા? છ. હા, મેં કીધું આઠ કેમ કે છ શું આપેલા છે? એન્જિનિયર આપેલા છે અને ચાર મેનેજર, એટલે ટોટલ કેટલા વ્યક્તિ થયા? દસ. હવે એને આગળ શું કીધું છે? તેમાંથી પાંચ સભ્યની કમિટી બનાવવાની હોય તો તેમાં, એટલે કે આમાંથી ટોટલ દસ માંથી કેટલા વ્યક્તિને પસંદ કરવાના છે? પાંચ વ્યક્તિને પસંદ કરવાના છે. એટલું યાદ રાખવાનું કે જેટલા આપેલા છે એમાંથી પસંદ જેટલા કરવાના એટલા થવા જ જોઈએ. પાંચ કીધા તો જે કમિટી બનાવે એમાં પાંચ તો થઈ જ જવા જોઈએ. સમજાય છે? તો અહીંયા આપણને પહેલું કીધું છે ઓછામાં ઓછા, ઓછામાં ઓછા બે મેનેજર હોય. હવે અહીંયા છે ઓછામાં ઓછા બે મેનેજર હોય, એનો મિનિંગ યાદ રાખજો કે હું જે શબ્દ કહું છું, ઓછામાં ઓછા કીધું હોય ને, અહીંયા કેટલા ઓછામાં ઓછા કીધા છે? બે. તો બે થી વધુ, સમજાય છે? એવું નહીં કે અહીં બે થી ઓછું લેતું હોય. ઓછામાં ઓછું એટલે કે જેટલા આપેલા છે એનાથી બે, ત્રણ, ચાર જેટલા આપેલા બધા આવી શકે મેનેજર, સમજાય છે? વધુમાં વધુ કીધું હોય તો બે થી શું જવાનું? ઓછું, જીરો સુધી, એક જીરો, સમજાય છે? બે એક જીરો. પણ ઓછામાં ઓછું કીધું તો એનાથી શું થાય? વધુ, સમજાય છે? તો અહીંયા આપણને ઓછામાં ઓછા બે મેનેજર કીધા તો પેલા બે મેનેજર લેવાના. કેટલા મેનેજર આપેલા છે? ચાર. ચાર માંથી આપણે કેટલા પસંદ કરશું? બે. અને ટોટલ આપણે પસંદ કેટલા કરવાના છે? પાંચ. હજી બે જણા જ પસંદ થયા છે, બાકીના ત્રણ શેમાંથી પસંદ કરશું? છ એન્જિનિયર માંથી. સમજાણો કે બે બે ચાર મેનેજર માંથી બે મેનેજર આવશે અને છ એન્જિનિયર માંથી ત્રણ એન્જિનિયર પસંદ થાય. થઈ ગયા ટોટલ પાંચ વ્યક્તિ. અથવા ચાર મેનેજર માંથી કેટલા આવશે? ત્રણ. અને અહીંયા છ એન્જિનિયર માંથી બે, ટોટલ થઈ ગયા કેટલા? પાંચ. અથવા ચાર મેનેજર માંથી ચારે ચાર મેનેજર આવે અને છ એન્જિનિયર માંથી એક. હવે શું કામ મેં આ રીતના કર્યું? મેં તમને પહેલા જ કીધું કે ઓછામાં ઓછા કેટલા કીધા છે અહીંયા? બે મેનેજર. તો પેલા મેં બે લીધા, પછી કેટલા લીધા? ત્રણ, પછી ચારે ચાર. જ્યાં સુધી આપેલા એ બધા લઈ લેવાના. સમજાણું? પણ બે થી ઓછું જવાનું નહીં, આમાં એક એક ઘટાડતું જવાનું. તો આનો જવાબ કેટલો મળશે આપણને? ફોર સી ટુ એટલે કેટલા થાય? છ. અને અહીંયા ગુણ્યા કેટલા થશે? અહીંયા છ થશે. ગુણ્યા કેટલા થશે? છ સી થ્રી એટલે કેટલા થશે? વીસ. પછી અથવા એટલે શું થાય? સરવાળો. ફોર સી થ્રી એટલે કેટલા થાય? ચાર. અને અહીંયા છ સી ટુ એટલે કેટલા થાય? પંદર. અને અથવા એટલે શું થાય? સરવાળો. ફોર સી ફોર એટલે કેટલા થાય? એક. અને છ સી વન એટલે કેટલા થાય? છ. તો હવે આ બધાનો આપણે ગુણાકાર કરીએ તો એકસો ને વીસ, પંદર ચોક સાહીઠ અને અહીંયા છ એકા છ. ટોટલ આપણને કુલ કેટલા મળશે પસંદગી? એકસો ને છ્યાસી જવાબ આવે. તો કુલ પસંદગી આપણને કેટલી મળશે કે ઓછામાં ઓછા બે મેનેજર હોય એવી પસંદગી કેટલા પ્રકારે થઈ શકે છે? એકસો ને છ્યાસી પ્રકારે. આ પહેલાનો જવાબ છે. હવે આપણે જોઈએ બીજું. તો બીજામાં શું કીધું છે? વધુમાં વધુ બે એન્જિનિયર હોય. વધુમાં વધુ શું કીધું છે? બે એન્જિનિયર.
બે એન્જિનિયર હોય, એનો મિનિંગ મેં હમણાં તમને કીધું કે વધુમાં વધુ બે એન્જિનિયર કીધું હોય, એનો મિનિંગ કે બે થી ક્યાં સુધી જવાનું? જીરો સુધી. સમજાય છે? પણ ટોટલ વ્યક્તિ કેટલા પસંદ કરવાના? પાંચ. આમાં બધામાં પાંચ થઈ જાય છે, એમાં આમાં પણ કેટલા થવા જોઈએ? પાંચ. તો આપણે વધુમાં વધુ બે એન્જિનિયર, ટોટલ એન્જિનિયર કેટલા છે? છ. છ માંથી પેલા કેટલા લેવાના? બે. અને બાકીના ત્રણ શેમાંથી આવશે? ચાર મેનેજર માંથી ત્રણ મેનેજર. સમજાણું? પછી છ માંથી આપણે કેટલા પસંદ કરશું? અથવા અહીં લખવાનું અથવા, તો અથવા છ માંથી આપણે એક મે આપણે એન્જિનિયર આવે અને ચાર માંથી શું કીધું આપણે? ચારે ચાર મેનેજર આવે. અહીંયા આપણે જીરો લઈ શકીએ નહીં. ટોટલ કેટલા વ્યક્તિ પસંદ કરવાના છે? પાંચ. તો અહીંયા પાંચ જ થાય. અહીંયા જીરો લો તો મેનેજર કેટલા છે આપણી પાસે? ચાર. તો પાંચ વ્યક્તિ થશે નહીં, એટલે અહીંયા સુધીને જ આવશે, આગળ થશે નહીં. ખબર પડી? કારણ કે આપણે ટોટલ પસંદ કરવાના છે પાંચ વ્યક્તિ, તો પાંચ વ્યક્તિ થવા જોઈએ, એનાથી એક પણ વ્યક્તિ તૂટવો જોઈએ નહીં. તો અહીંયા આપણે માની લઈએ કે એક પણ એન્જિનિયર ના આવે તો શું ચારે ચાર મેનેજર, તો ચાર જ વ્યક્તિ પસંદ થયા. પાંચમો વ્યક્તિ, તો એનો મિનિંગ અહીંયા સુધી થશે. તો આનો જવાબ શું મળશે તમને? પંદર. પંદર ગુણ્યા કેટલા કરશું આપણે? ચાર. પછી પ્લસ છ સી વન એટલે કેટલા થશે? છ. અને ફોર સી વન એટલે એક. તો પંદર ચોક સાહીઠ. અને અહીં કેટલા મળશે? છ. એટલે ટોટલ કેટલા, કુલ પ્રકાર કેટલા મળશે આપણને? છાસઠ પ્રકારે પસંદગી થઈ શકે છે કે વધુમાં વધુ બે એન્જિનિયર હોય એની પસંદગી કેટલા પ્રકારે થઈ શકે? છાસઠ પ્રકારે. હવે આપણે ત્રીજું જોઈએ. તો ત્રીજાની અંદર શું કીધું છે આપણને કે એન્જિનિયરની સંખ્યા બહુમતીમાં રહે. અહીંયા આપણને એન્જિનિયરની સંખ્યા શું કીધું છે? બહુમતીમાં રહે. બહુમતી એટલે શું થાય? કોઈ પણ આપણે ચૂંટણી ચાલતી હોય, વિજેતા ક્યારે બને? કે બહુમતીમાં હોય ત્યારે. લેવલ કેવાય કે આને આને ચાર વોટ મળ્યા, આને ચાર મળ્યા, તો કોઈ બહુમતીમાં છે નહીં, સરભર છે. પણ એકને પાંચ મળ્યા છે અને એકને ચાર મળ્યા છે, તો બહુમતીમાં કોણ ગણાશે? જેને પાંચ વોટ મળ્યા છે તેને. સમજાય છે? તો અહીંયા આપણે એન્જિનિયરને વધારે રાખવાના, મેનેજર ઓછા છે ને તો ચાલશે, કારણ કે અહીંયા બહુમતીમાં કોની સંખ્યા રાખવાની છે? એન્જિનિયરની. એટલે કે એન્જિનિયરની સંખ્યા મેનેજર કરતા કેવી રહેવી જોઈએ? હંમેશા વધારે રહેવી જોઈએ. તો માની લો કે છ મેનેજર માંથી આપણે કેટલા પસંદ કરશું? ત્રણ. કારણ કે આપણે ટોટલ કમિટી કેટલાની બનાવવાની છે? કેટલા વ્યક્તિની બનાવવાની છે? પાંચ. તો છ માંથી ત્રણ એન્જિનિયર આવશે અને ચાર માંથી કેટલા આવશે? બે. જો તો એન્જિનિયર બહુમતીમાં છે કે એન્જિનિયરની સંખ્યા કેવી છે? વધારે છે. જ્યારે મેનેજર કેટલા છે? બે. અથવા છ માંથી કેટલા એન્જિનિયર આવશે? ચાર. અને અહીંયા મેનેજર માંથી કેટલા પસંદ થશે? એક. અથવા છ માંથી પાંચ એન્જિનિયર પસંદ હશે અને મેનેજર એક પણ આવશે નહીં, કારણ કે આપણને બહુમતીમાં કોને રાખવાનું કીધું છે? એન્જિનિયર. એન્જિનિયરની સંખ્યા ગમે એટલી બધી આવી શકે, સમજાય છે? પણ આપણે લેવાના કેટલા ટોટલ? પાંચ જ. તો આનો જવાબ કેટલો મળશે તમને? છ સી થ્રી એટલે કેટલા મળશે? વીસ ગુણ્યા ફોર સી ટુ એટલે કેટલા થાય? છ. અથવા કીધું એટલે શું થાય? સરવાળો. છ સી ફોર એટલે કેટલા થાય? પંદર ગુણ્યા કેટલા થશે? ફોર સી વન એટલે કેટલા થાય? ચાર. અને અથવા કીધું એટલે શું થાય? સરવાળો. અને છ સી ફાઈવ એટલે પછી એનો ગુણાકાર કરવાની જરૂર નહીં, છ જ મળે. કેટલા મળે? છ જ આવે, ગમે એમ કરો તો. અને અહીંયા એક આવે. તો આનો જવાબ શું આવશે? એકસો ને વીસ. આનો સાઠ, આનો છ, એટલે આનો આપણને કુલ કેટલા મળશે? એકસો ને છ્યાસી. તો એનો મિનિંગ કે એન્જિનિયરની સંખ્યા બહુમતીમાં રહે એની કુલ પસંદગી કેટલા પ્રકારે થઈ શકે? એકસો ને છ્યાસી પ્રકારે. આ હતું આપણું ઉદાહરણ નંબર સત્યાવીસ. હવે જોઈએ ઉદાહરણ નંબર અઠ્યાવીસ. તો ઉદાહરણ નંબર અઠ્યાવીસ ની અંદર આપણને શું કીધું છે? એક વ્યક્તિને ઇન્ટરવ્યુમાં પૂછવામાં આવેલા છ પ્રશ્નમાંથી તે વ્યક્તિ, ટોટલ એક વ્યક્તિને કેટલા પ્રશ્ન પૂછવામાં આવેલા છે ઇન્ટરવ્યુમાં? છ. તો છ માંથી શું કીધું છે એને? પેલું આપણને કે ઓછામાં ઓછા ચાર પ્રશ્નના જવાબ સાચા કેટલા પ્રકારે આપી શકે? ઓછામાં ઓછા ચાર પ્રશ્નોના જવાબ સાચા હોય, એટલે કે છ માંથી તો કેટલા પ્રશ્નના જવાબ સાચા આપે? ચાર ના, ઓછામાં ઓછા ચાર, એનાથી વધારે આપી શકે, છ છ ના આપી શકે. મેં તમને એ કીધું કે ઓછામાં ઓછું કીધું એનો મિનિંગ કે જ્યાંથી કીધું હોય ને એનાથી વધારે લેતું જવાનું. ચાર, પાંચ અને છ. ટોટલ કેટલા પ્રશ્ન છે? છ. તો અહીં લખવાનું આપણે કે છ માંથી કેટલાના પ્રશ્નના જવાબ સાચા આપે? ચાર. અથવા છ માંથી કેટલાના આપે? પાંચ. અથવા છ એ છ ના પ્રશ્નના જવાબ સાચા આપે. તો છ સી ફોર એટલે કેટલા મળ્યા હતા આપણને? પંદર આવે. અને છ સી ફાઈવ એટલે છ અને અહીંયા એક, એટલે આનો જવાબ કેટલો મળે? બાવીસ પ્રશ્ન, એટલે કે ઓછામાં ઓછા ચાર પ્રશ્નના સાચા જવાબ આપે એનો જવાબ આપણને કેટલો મળશે? બાવીસ. એટલે અહીં લખી નાખવાનું કુલ પ્રકાર બરાબર કેટલા મળશે આપણને? બાવીસ. આ પેલા પ્રશ્નનો જવાબ. હવે જોઈએ આપણે બીજો પ્રશ્ન. બીજા પ્રશ્નની અંદર શું કીધું છે? વધુમાં વધુ ત્રણ પ્રશ્નોના જવાબ સાચા કેટલા પ્રકારે આપી શકે? તો વધુમાં વધુ કીધું હોય, જેમ આપણે અહીંયા જોયું હતું કે વધુમાં વધુ કીધું હોય તો એનાથી ઓછું જવાનું, ક્યાં સુધી? જીરો સુધી. તો અહીંયા વધુમાં વધુ ત્રણ પ્રશ્નોના જવાબ સાચા આપે. તો વધુમાં વધુ ત્રણ પ્રશ્નોના સાચા જવાબ આપે એટલે ત્રણ થી શરૂઆત કરવાની. તો છ માંથી કેટલા સાચા આપે? ત્રણ, અથવા છ માંથી બે, અથવા છ માંથી એક, અથવા છ માંથી એક પણ સાચો જવાબ આપે નહીં. લાઈન ટુ લાઈન ચાલુ જવાનું કે છ માંથી ત્રણ પ્રશ્નોના સાચા જવાબ આપે, જે કીધા હોય એટલા લઈ લેવાના પેલા. પછી છ માંથી કેટલા આપે? બે પ્રશ્નના જવાબ સાચા આપે, છ માંથી એક ના આપે અને છ માંથી એક પણ પ્રશ્ન જવાબ સાચો હોય નહીં. તો હવે આના આપણને છ સી થ્રી એટલે કેટલા મળશે આપણને? વીસ વત્તા છ સી ટુ એટલે કેટલા મળે? ત્રીસ વત્તા હવે છ સી વન એટલે કેટલા થાય? છ અને અહીંયા એક. તો આના આપણને કુલ પ્રકાર કેટલા મળશે? કે વધુમાં વધુ ત્રણ પ્રશ્ન અહીંયા, હા સોરી પંદર આવશે અહીંયા. તો હવે આનો જવાબ શું મળશે આપણને? પાંત્રીસ. પાંત્રીસ વત્તા કેટલા કરશો તમે? છ એટલે કેટલા થાય? બેતાલીસ. બેતાલીસ વત્તા ટોટલ આપણને બેતાલીસ મળે છે. તો કુલ પ્રકાર આપણને કેટલા મળશે? બેતાલીસ પ્રકારે વધુમાં વધુ ત્રણ પ્રશ્નના જવાબ સાચા આપી શકે છે. હા, તો આપણું ઉદાહરણ નંબર અઠ્યાવીસ. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ઉદાહરણ નંબર ઓગણત્રીસ ઓગણત્રીસ ની ચર્ચા કરશું. જય હિન્દ, જય ભારત.